વડોદરા જિલ્લો ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે રણોલી બોસ ગ્રુપના યુવાનો દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ સાથે શુભેચ્છા મુલાકાત કરવામાં આવી. રણોલી બોસ ગ્રુપના યુવાનોએ ભાજપ જિલ્લા પ્રમુખ સાથે ખાસ શુભેચ્છા મુલાકાત કરીને શુભકામનાઓ પણ પાઠવી હતી.
જે રીતના છોકરાઓ મુલાકાત માટે આવ્યા છે, શું કહેશો?
આજે રણોલી બોસ ગ્રુપના કલ્પેશ રણોલી જેના યુવાનો આજે મારી સાથે જિલ્લા પ્રમુખની જ્યારે 2 મહિના જેવી થઈ નિમણૂક થઈ ત્યારે આ લોકોનો એવો આગ્રહ હતો કે બોસ ગ્રુપના સૌ યુવાનને આપશ્રીને મળવાનું છે, ત્યારે આજે સમય લઈ અને મારા જિલ્લા ભાજપ કાર્યાલય મારી શુભેચ્છા મુલાકાત લેવા હતા. આ યુવાનો ખૂબ સારા કાર્યક્રમો કરે છે, જેવા કે બ્લડ કેમ્પ હોય અથવા વૃક્ષરોપણ હોય અથવા સફાઈ અભિયાન હોય. આ બોસ ગ્રુપ જે છે એ ખૂબ સેવાકીય પ્રવૃત્તિઓ કામ કરે છે. એ તમામ યુવાનોને હું આજે જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે શુભેચ્છા પાઠવું છું કે આપ સૌને જે કાંઈ કાર્યક્રમો તમે કરી રહ્યા છો એ ખૂબ સરાહનીય છે અને આવનારા દિવસોમાં પણ આપ ખૂબ સારા કાર્યક્રમો કરશો એવી શુભેચ્છા.
આપનું શુભ નામ?
રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા ભાજપ પ્રમુખ.